વૃક્ષારોપણ કાર્યક્રમ પર્યાવરણને સુધારવા માટેની એક મહત્વપૂર્ણ પહેલ છે, જેમાં વિવિધ વૃક્ષોનું રોપણ કરવામાં આવે છે. ત્યારે વિજાપુર તાલુકાના ભાણપુર ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વૃક્ષારોપણ કલ્પ હોસ્પિટલ સ્ટાફ તેમજ આનંદભાઈ સુથાર, ભાણપુર ગામના સરપંચ લીલાબેન અમૃતભાઈ દ્વારા વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. સમગ્ર ભાણપુર ગામની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
આજે સરપંચશ્રીની હાજરીમાં ભાણપુર ભાથીપુર ગ્રામ પંચાયત તરફથી ગામમાં ટોટલી 60 જગ્યાએ અલગ અલગ વૃક્ષોનું વાવણી થઈ છે અને બધા ફેન્સી વૃક્ષો વાવ્યા છે. પામ ટ્રી છે, ટર્મિનિયા છે, એ ટાઈપના અલગ અલગ બધી જે ગામના જાહેર રસ્તા અને જે ભાણપુર ગામની સ્કૂલ છે, સ્કૂલથી ગામની જે એન્ટ્રી છે એ રસ્તા ઉપર, એવી અલગ અલગ જગ્યાએ દરેક વૃક્ષોનું વાવણી થઈ છે. અને આજે વરસાદનો પણ એવો જ માહોલ રહ્યો કે જે વૃક્ષો વાવણીમાં બહુ મજા આવી અને બહુ આનંદ થયો.